મિત્રો, મારું નામ રીના છે. હું ગુજરાતના એક નાના ગામમાં રહું છું, જેનું નામ એક ચંદનપુર. મારી ઉંમર ત્રીસ વર્ષની છે. મારા માતા પિતા સાદા ખેડૂત હતા. ઘરે થોડી ખેતી હતી અને તેમાંથી જ ઘર ચાલતું. બાળપણથી જ હું ખેતરના કામમાં મદદ કરતી, ઘરના કામ સંભાળતી. મેં ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો. ત્યારબાદ ઘરની જવાબદારીઓ વધી ગઈ. સત્તાવીસ વર્ષની ઉંમરે મારા લગ્ન વિક્રમ સાથે થયા. વિક્રમ પણ આ જ ગામમાં હતા. અમે ઘરે થોડી ખેતી કરતા, સાથે ગામમાં નાનો કિરાણાનો દુકાન પણ ચલાવતા. તેમની મહેનત, સરળ સ્વભાવ અને હંમેશા હસતા રહેવાની આદત મને ખૂબ ગમતી. અમારી પાસે નાનું પાકું મકાન હતું, થોડી ખેતી અને દુકાન હતી. અમે બંને મળીને જીવન ચલાવતા. સવારે વહેલા ઉઠીને ખેતરનું કામ, દુકાન ખોલીને ગામમાં ગ્રાહકોને સામાન આપવાનો, બપોરે થોડી આરામ કરીને અમે સાંજે ફરી કામ. રાત્રે અમે બંને બેસીને વાતો કરતા. બે વર્ષ પછી મારા જીવનમાં આવ્યો અમારો નાનો દીકરો આરવ. તેના આવવાથી ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ. આરવની નાની નાની હરકતો, તેનું હાસ્ય બધું જ અમારા દિલને ભરી દેતું. વિક્રમ તેને ગોદમાં લઈને રમાડતા અને કહેતા, આ મારો રાજકુમાર છે. પરંતુ જીવન ક્યારેક સરળ રહેતું નથી. એક દિવસ વિક્રમે ગામની બહારથી કેટલીક ખરીદી કરવાની હતી. તેઓ નજીકના શહેરમાં ગયા અને કહ્યું કે સાંજ સુધીમાં પાછા આવી જઈશ. પરંતુ સાંજે ખબર પડી કે રસ્તામાં એક મોટા વાહન સાથે અકસ્માત થયો અને વિક્રમ ત્યાં જ ગુજરી ગયા. જ્યારે લોકો ઘરે આવીને આ સમાચાર આપ્યા ત્યારે મારી દુનિયા ધરાશાયી થઈ ગઈ. હું આરવને ગોદમાં લઈને રડતી રહી. નાનો આરવ વારંવાર પૂછતો, મમ્મી, પપ્પા ક્યારે આવશે? અને હું તેને ચૂપ કરાવતી રહી, પણ મારા આંસુ રોકાતા નહોતા. વિક્રમના ગયા પછી જીવન વધુ કઠિન બની ગયું. મારા સાસુ સસરા ઘણા વર્ષો પહેલા જ ગુજરી ગયા હતા. મારા માતા-પિતા પણ બીમાર હતા, તેથી કોઈ સહારો નહોતો. ખેતી અને દુકાન હતી, પરંતુ બધું એકલા સંભાળવું પડતું. સવારે વહેલા ઉઠીને ખેતરનું કામ, દુકાન ચલાવવાની, બધું એકલા. આરવ ત્યારે માત્ર બે વર્ષનો હતો. તેને એકલો મૂકીને કામે જવું પડતું ત્યારે મારું હૃદય તૂટતું. ક્યારેક પાડોશીને સોંપીને જાઉં, ક્યારેક તેને સાથે લઈ જાઉં. દુકાન અને ખેતીમાંથી જે પૈસા મળતા તેમાંથી ઘરનો ખર્ચ, આરવની જરૂરિયાતો, બધું કોઈ રીતે ચાલતું.
ઘણીવાર રાત્રે આરવને સુવાડીને હું એકલી બેસીને રડતી. વિચારતી કે આ જીવન કેમ આટલું કઠોર થઈ ગયું? સમાજમાં કેટલાક લોકો સહાનુભૂતિ બતાવતા, કેટલાક અવગણતા, પરંતુ હું આરવ માટે મજબૂત બનીને જીવન રહી જીવતી રહી. એકવાર એક દિવસ ગામની પ્રાથમિક શાળામાં નવા શિક્ષક આવ્યા. તેનું નામ વિવેક હતું. તેઓ બત્રીસ વર્ષના હતા ને શહેરમાંથી ટ્રાન્સફર થઈને અહીં આવ્યા હતા. તેઓ શાળા પાસે નાનું ભાડાનું મકાન લઈને રહેવા લાગ્યા. વિવેક રોજ સવારે અને સાંજે દુકાનમાંથી કેટલીક ચીજવસ્તુઓ લેવા આવતા. શરૂઆતમાં માત્ર સામાન લઈને જતા, પછી ધીમે ધીમે વાતો શરૂ થઈ. તેઓ પૂછતા, "આજે એવી ચીજ આવી છે? આરવ કેટલા કેટલો સુંદર થઈ ગયો કે." એક દિવસ સવારે દુકાને આવ્યા ત્યારે આરવ બહાર રમતો હતો. વિવેક તેને ગોદમાં લઈને રમાડવા લાગ્યા. આરવ પણ તેમને જોઈને હસવા લાગ્યો. તે દિવસ પછી વિવેક દરરોજ થોડીવાર આરવ સાથે રમતા. ક્યારેક તેના માટે બિસ્કિટ લાવતા, ક્યારેક નાનું રમકડું. આરવ તેમને કાકા કહીને બોલાવવા લાગ્યો. દિવસો વીતતા ગયા. અમારી વાતો વધુ ગાઢ થઈ. વિવેક મને મારી મુશ્કેલીઓ વિશે પૂછતા. એક દિવસ મેં તેમને વિક્રમની વાત કહી. તેઓ ચૂપચાપ સાંભળ્યા અને પછી કહ્યું, "રીના, જે તે સહન કર્યું છે તે ખરેખર હિંમતની વાત છે. તું કેટલી આરવને અને ઘરને આટલી સારી રીતે સંભાળે છે એ જોઈ મને તારા પર ગર્વ થાય છે." તેમની વાતોથી ઘણા વર્ષો પછી મને લાગ્યું કે કોઈ મારી પરવા કરે છે. એક દિવસ સાંજે દુકાન બંધ કર્યા પછી હળવો વરસાદ શરૂ થયો. મેં વિવેકને કહ્યું, "આજે ઘરે જ ચા પી લો, વરસાદમાં ભીંજાશો." તેઓ માની ગયા. હું અંદર ચા બનાવવા ગઈ અને આરવને સુવાડી દીધો. ચા લઈને બહાર આવી તો વિવેક એકલા બેઠા હતા. બહાર વરસાદ પડી રહ્યો હતો અને ઠંડી હવા ચાલી રહી હતી. અમે ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. વાતો ધીમે ધીમે દિલની થઈ ગઈ. વિવેકે ધીમે મારો હાથ પકડ્યો. તેમનો હાથ ગરમ હતો. મારા હાથમાં તેમની આંગળીઓ ગૂંથાઈ ગઈ. હું થોડી ગભરાઈ, પણ તેમની આંખોમાં જોઈ શાંત થઈ. તેમણે કહ્યું, "રીના, મને ખબર છે કે તેં ઘણું દુઃખ સહન કર્યું છે.
પણ હું તને અને આરવને હંમેશા ખુશ રાખવા માંગુ છું. મને તારા પર પ્રેમ થઈ ગયો છે. તેમનો અવાજ ધીમો અને સાચો હતો. મારા આંસુ ખુશીના છલકાયા. ઘણા વર્ષો પછી કોઈએ મારા હાથને આટલી હૂંફથી પકડ્યો હતો. મેં હાથ પાછો ન ખેંચ્યો અને ચૂપચાપ બેઠા રહ્યા, હાથમાં હાથ રાખીને. બહાર વરસાદનો અવાજ અને અમારા દિલની ધડકન, બસ આટલું જ સંભળાતું હતું. તે સાંજ પછી અમારી લાગણીઓ મજબૂત થઈ, પરંતુ રસ્તો સરળ નહોતો. ગામમાં લોકો વાતો કરવા લાગ્યા. કેટલાક કહેતા કે વિધવા હોવાથી બીજા લગ્ન કરવા ન જોઈએ. અમારા માતા-પિતા શરૂઆતમાં ગભરાયા. હું ઘણી વાર તૂટી પડી, પણ વિવેક મજબૂત રહ્યા. તેમણે બધાને સમજાવ્યું કે પ્રેમમાં કંઈ ખોટું નથી અને આરવને પણ તેનો પોતાનો દીકરો માનશે. ધીમે ધીમે ગામના સરપંચ અને મોભી લોકોને પણ સમજાયું કે રીના જેવી મહિલાને નવું જીવન મળવું જોઈએ. આખરે બધા માની ગયા. અમારા લગ્ન એક સાદા સમારોહમાં ગામના મંદિરમાં થયા. માત્ર નજીકના લોકો અને પરિવારની હાજરીમાં. આરવે વિવેકને પપ્પા કહીને બોલાવવા માંડ્યો. તેમનું હાસ્ય જોઈ મારું દિલ ભરાઈ આવતું. આજે અમે ત્રણેય આ જ ગામમાં ખુશીથી રહીએ છીએ. વિવેક શાળાએ ભણાવે છે, હું ઘર અને નાની દુકાન સંભાળું છું. ખેતી અને દુકાન હવે સારી રીતે ચાલે છે. આરવ ખુશીથી રમે છે, ભણે છે અને અમારી સાથે હસે છે. જીવનમાં ઘણા વર્ષો પછી ફરી પ્રેમ, શાંતિ અને હાસ્ય આવ્યા છે. આ વાર્તા તમને એ સંદેશ આપે છે કે જીવનમાં કેટલા પણ દુઃખ આવે, હિંમત ન છોડવી. સમાજે વિધવા મહિલાઓને નવું જીવન આપવામાં દેવું જોઈએ અને તેમને સહારો આપવો જોઈએ. જો આપણે એકબીજાને સમજીએ તો ઘણા જીવન ખુશીથી ભરાય છે. આ વાર્તા પૂર્ણપણે કાલ્પનિક છે. તેમાં કોઈ વાસ્તવિક વ્યક્તિ, સ્થળ કે ઘટના સાથે સંબંધ નથી. માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ માટે છે. ધન્યવાદ દોસ્તો.